GUJARAT સરકારની પીએમ રૂફટોપ સોલાર યોજના અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લાના પીજીવીસીએલ કચેરીના અલગ અલગ ડિવિઝન ખાતે તાલુકા વાઇઝ એક ગામ 100% રૂફટોપ બનાવવાનું હોય, જેના અંતર્ગત લખતર તાલુકાના આદલસર ગામે પીજીવીસીએલ કચેરી દ્વારા ગ્રામસભાનું આયોજન કરાયું હતું, જેમાં પીજીવીસીએલના સુરેન્દ્રનગર જિલ્લા ડિવિઝનના કાર્યપાલ ઇજનેર એચપી રાવલના અધ્યક્ષ સ્થાને રાખવામાં આવ્યું હતું, જેમાં આદલસર ગામના ગ્રામજનોને પીએચ રાવલ દ્વારા માર્ગદર્શન આપ્યું હતું. સાથે જ એજન્સીઓ દ્વારા ગ્રામજનોને માહિતી આપવામાં આવી હતી કે આદર્શ ગામે 350થી વધુ મીટરો હોવાથી તમામ ગામમાં 100એ 100% પીએમ રૂફટોપ સોલાર યોજના અંતર્ગત કરવા માટે પીજીવીસીએલના અધિકારીઓ દ્વારા માર્ગદર્શન આપ્યું હતું. જેમાં પીજીવીસીએલ વિભાગ કચેરી સુરેન્દ્રનગર જિલ્લા કાર્યપાલ એચપી રાવલ, નાયબ ઇજનેર એમવી ઝાલા, લખતર પેટા વિભાગના નાયબ કાર્યપાલ ઇજનેર કેજે પરમાર તેમજ સોલાર અધિકારીઓ અને ગ્રામજનો હાજર રહ્યા હતા.
મારું નામ એસપી રાવલ, કાર્યપાલક ઇજનેર, પીજીવીસીએલ, વિભાગીય કચેરી સુરેન્દ્રનગરથી આવું છું. સરકારશ્રીની યોજના અંતર્ગત પીએમ સોલાર રૂફટોપ યોજના અંતર્ગત સુરેન્દ્રનગર મારા વિભાગીય કચેરી હેઠળ દરેક સબડિવિઝનમાં એક એક ગામને 100% સોલાર રૂફટોપ યોજના થાય તે અંતર્ગત ગ્રામજનોની આરે ગ્રામસભા કરી માર્ગદર્શન પૂરું એજન્સી સાથે લઈ અને માર્ગદર્શન પૂરું પાડવા માટે આવ્યા છીએ. ગામના સરપંચીઓ લોકોનો અહીંયા મને પૂરતો સાથ સહકાર મળેલો છે. ગામમાં ટોટલ અમારે 334 ઘર વપરાશના કનેક્શન છે, જે પૈકી હાલમાં 4 કનેક્શનમાં સોલાર રૂફટોપ ઘરે કરેલું છે. અત્યારે આ અવેરનેસ પ્રોગ્રામ ગોઠવતા ખૂબ સારો પ્રતિસાદ મળેલો છે અને નજીકના ભવિષ્યમાં ગામમાં ઘણા બધા સોલાર રૂફટોપના કનેક્શન થશે એ મને આશા છે.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.